નમસ્કાર, અવર જાંબુઘોડા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી જાંબુઘોડાના મધ્યમાં આવેલી તાલુકા પ્રાથમિક શાળા ખાતે મામલતદાર વાયસી સોલંકીના હસ્તે ધ્વજ ફરકાવીને કરવામાં આવી. તેઓએ તેમના વક્તવ્યમાં દેશના વિકાસ માટે પોતાનું યોગદાન આપવા માટે અપીલ કરી હતી. આજના આ પર્વની ઉજવણીમાં પંચમહાલ જિલ્લા ભાજપા મહામંત્રી, જાંબુઘોડાના યુવા સરપંચ જીતકુમાર દેસાઈ, તાલુકા વિકાસ અધિકારી, વન્ય પ્રાણી વિભાગના તેમજ વિસ્તરણ રેન્જના આરએફઓ, જાંબુઘોડા પીએસઆઈ તેમજ તેમનો સ્ટાફ સાથે તાલુકામાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ પર્વની ઉજવણીમાં વિવિધ શાળાઓમાંથી સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરી આવેલ પ્રજાજનોનો ઉત્સાહ વધાર્યો હતો. આ દરેક કાર્યક્રમને મયંકકુમાર દેસાઈ તરફથી આઠ હજાર રૂપિયા તથા પૂનમભાઈ પટેલ તરફથી બે હજાર રૂપિયા ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા હતા. આજના દિવસે પોતાના ક્ષેત્રમાં વિશિષ્ટ સિદ્ધિ મેળવેલ કર્મચારીઓનું પણ આજરોજ પ્રશસ્તિ પત્ર આપીને સન્માન કરવામાં આવ્યું હતું. સાથે સાથે પંચાયત અને મામલતદાર કચેરીને વિવિધ લાભાર્થીઓને સરકારશ્રીની વિવિધ યોજનાઓના ચેક વિતરણ તથા મંજૂરી હુકમ અર્પણ કરવામાં આવ્યા હતા અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જાંબુઘોડા ગ્રુપ ગ્રામ પંચાયતને વિકાસના કામો માટે રૂપિયા પાંચ લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. આ